નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજની વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં ચૌદસો રૂપિયા તેમાં વધારો થઈને ચૌદસો નેવું પંદરસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસના સરેરાશની વાત કરીએ તો ચૌદસો પચાસ રૂપિયા લઈને ચૌદસો એંશી રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
રાજકોટમાં ચૌદસોથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા, અમરેલીમાં નવસો સાસઠથી લઈને પંદરસો ને દસ રૂપિયા, સાવરકુંડલામાં બારસોથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા, જસદણમાં તેરસોથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, મહુવામાં બારસોથી લઈને ચૌદસો ને ઓગણીસ રૂપિયા, ગોંડલમાં અગિયારસો એકથી લઈને પંદરસો ને છવ્વીસ રૂપિયા, જામજોધપુરમાં તેરસોથી લઈને પંદરસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગરમાં તેરસો એકથી લઈને પંદરસો ને ત્રણ રૂપિયા, બાબરામાં તેરસો નવથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા, જેતપુરમાં નવસો સોળથી લઈને પંદરસો ને ચાર રૂપિયા, વાંકાનેરમાં તેરસોથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા, રાજુલામાં એક હજારથી લઈને પંદરસો રૂપિયા, હળવદમાં તેરસોથી લઈને ચૌદસો ને આઠ રૂપિયા, તળાજામાં સાતસો પચાસથી લઈને એક હજાર અઠ્ઠાવન રૂપિયા, બગસરામાં અગિયારસોથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા, ઉપલેટામાં બારસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા, ભેસાણમાં એક હજારથી લઈને પંદરસો ને બેતાળીસ રૂપિયા, લાલપુરમાં બારસો ચાળીસથી લઈને તેરસો ને એંશી રૂપિયા, પાલીતાણામાં અગિયારસો એકસઠથી લઈને ચૌદસો ને ચાળીસ રૂપિયા, હારીજમાં તેરસો એંશીથી લઈને ચૌદસો ને ત્રણ રૂપિયા, વિસનગરમાં એક હજારથી લઈને પંદરસો ને પંચાવન રૂપિયા, વિજાપુરમાં ચૌદસો પાંત્રીસથી લઈને પંદરસો ને અડસઠ રૂપિયા, વડાલીમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને પાસઠ રૂપિયા, અંજારમાં બારસો પંચ્યાસીથી લઈને બારસો ને છ્યાસી રૂપિયા.
મિત્રો, આ હતા કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારા જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.